તો અમદાવાદમાં માયકાના વિદ્યાર્થીનીની હત્યાના કેસમાં પોલીસે અડતાલીસ કલાકમાં જ આરોપીને દબોચી લીધો છે. છેલ્લા બે દિવસથી અમદાવાદ પોલીસ હત્યારાને પકડવા માટે રાત દિવસ એક કરી રહી હતી. ગુનો ડિટેક્ટ કરવા માટે પચાસ પોલીસ જવાનોની ટીમ છે તે કામે લાગી હતી. આ ટીમે ગુનાના સ્થળ પાસેથી અનેક સીસીટીવી તપાસ્યા. કાળા રંગની ગાડી સંભવિત ત્રણ એક્ઝિટ પોઈન્ટ પરથી પસાર થઈ છે કે કેમ તે પણ તપાસ કરવામાં આવી હતી. હત્યાના બનાવ વખતે પ્રત્યક્ષદર્શીએ આપેલી જાણકારી પ્રમાણે હત્યારાને પકડવા સ્કેચ તૈયાર કરીને શોધખોળ આદરી હતી. હત્યારાને ઓળખવા માટે પોલીસે બુટલેગરોની પણ પૂછપરછ કરી હતી. તો હત્યાના ગુનામાં કાળા કલરની ગાડી વપરાઈ હોવાથી પોલીસે તમામ કાળા કલરની ગાડીઓના માલિકોની પૂછપરછ કરી હતી. એટલું જ નહીં, હત્યાના બનાવ પાસેથી સોસાયટીઓમાં પણ પૂછપરછ કરવા ઉપરાંત સોસાયટીઓના બેઝમેન્ટમાં તપાસ કરી હતી. આ ઉપરાંત હત્યારાના સ્કેચ પરથી તે જીમમાં જતો હોય તેવો આરોપી દેખાતો હોવાથી પોલીસે સાઉથ બોપલના તમામ જીમમાં પણ તપાસ કરી હતી અને આખરે બે દિવસની મહેનત બાદ પોલીસે આરોપીનું પગેરું મેળવી લીધું અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પંજાબથી આ આરોપીને દબોચી લીધો છે.